ઝાંપા બજારમાંથી રૂપિયા ચાર લાખની પ્રતિબંધિત ઈ સિગારેટના જથ્થા સાથે એક ઇસમને સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે રૂપિયા ચાર લાખની કિંમતની એકસો સાત પ્રતિબંધિત ઈ સિગારેટ સાથે ઝાંપા બજારના વેપારીની ધરપકડ કરી હતી. શહેર પોલીસે No Drugs in Surat City ઝુંબેશ ચલાવીને ડ્રગ્સની બદી પર અંકુશ લગાવી દીધો છે. પોલીસ ડ્રગ્સ માફિયા, પેડલરો વગેરેને સકંજામાં લેવા સાથે ઈ હુક્કા, ઈ સિગારેટ જેવી પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ કરનારા તત્વો સામે પણ તવાઈ બોલાવી રહી છે. દરમિયાન સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસ કર્મીઓ જગશી શાંતિભાઈ અને દેવેન્દ્ર ગઢવીને મળેલી બાતમીના આધારે મહિધરપુરા પોલીસની હદમાં ઝાંપા બજાર તૈયબી મોહલ્લા ખાતે એસીએન એપાર્ટમેન્ટના ગેટ પાસેથી અલી અસગર દાગીનાવાલાને પકડી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી અલગ અલગ કંપનીના એકસો સાત ઈ સિગારેટ કબજે લીધી હતી. પોલીસે કુલ રૂપિયા ચાર પોઈન્ટ આઠ લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. આ મામલે મહિધરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો હતો. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.